એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે ચંડોળા તળાવ મુદ્દે સીપી ઓફિસમાં મહત્વની બેઠક મળી રહી છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહત્વની બેઠક મળી રહી છે. બેઠકમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાય હાજર રહેશે. Ahmedabad કમિશનર બંછાનિધિ પાની અને કલેક્ટર સુજીત કુમાર પણ હાજર રહેશે. ચંડોળા તળાવમાં ત્રણ હજારથી વધારે ગેરકાયદે ઝૂંપડાઓ છે. ગેરકાયદે ઝૂંપડાઓ હટાવવા મુદ્દે મહત્વની બેઠક મળી રહી છે. સીપી ઓફિસમાં આ બેઠક મળી રહી છે, જેમાં કલેક્ટર પણ હાજર રહેશે. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. તો સંવાદદાતા જતીન આપણી સાથે જોડાઈ ગયા છે. જતીન, સૌથી મોટું ડિમોલિશન અત્યારે અમદાવાદના ચંડોળા તળાવ પાસે ચાલી રહ્યું છે અને આ અંગે એક અગત્યની બેઠક પણ મળવા જઈ રહી છે સીપી ઓફિસમાં, શું જાણકારી તેને લઈને?
બિલકુલ, ચંડોળા તળાવ ખાતે જે ગેરકાયદેસર બાંધકામ લઈને રહેતા હતા તે લોકોને લઈ રાજ્ય સરકાર જે છે એક્શન મોડમાં જોવા મળી રહી છે. હાલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થોડીક જ વારની અંદર પોલીસ કમિશનર કચેરી Ahmedabad ખાતે પહોંચશે. સાથેમાં જ તેમની સાથે હર્ષ સંઘવી, અમદાવાદના કલેક્ટર તેમજ એએમસીના કમિશનર સહિત તમામ અધિકારીઓ જે છે તે હાજર રહેવાના છે. મહત્વની વાત છે કે ગેરકાયદેસર બાંધકામ જે કરવામાં આવ્યું હતું, જેટલા ત્રણ હજાર જેટલા મકાનો જે તોડી પાડવામાં આવ્યા છે, તેને લઈ રાજ્યના મુખ્યમંત્રી જે બેઠક મેળવશે અને બેઠકની અંદર તમામ જે કાયદેસરની કાર્યવાહી કરવા માટે કડક સૂચના જે છે તે આપવામાં આવી છે. અને મુખ્યમંત્રી થોડીક જ વારમાં ગૃહમંત્રી સાથે સીપી ઓફિસ ખાતે પહોંચશે અને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકની અંદર ભૂપેન્દ્ર પટેલ તમામ પ્રકારની જે કાર્યવાહી કરવામાં આવી છે તેનો તાજ મેળવવામાં આવશે અને કોઈ પણ જે આરોપી હશે, કોઈ પણ જે ગેરકાયદેસર બાંધકામ કરી રહેતા હશે તેને તમામ પ્રકારની યોગ્ય કાર્યવાહી કરવા માટે સીએમ દ્વારા સૂચના પણ જે છે તે આપવામાં આવી છે. સમગ્ર પ્રક્રિયા વહેલી સવારથી ચાલી રહી હતી. હાલ પ્રક્રિયા કયા પ્રકારે પહોંચી, શું કાર્યવાહી કરવામાં આવી તેની બેઠક જે છે તે કરવામાં આવી છે. તેમાં કોઈ પણ પ્રકારનો ગેરકાયદેસર અનિચ્છનીય બનાવ ન બને તે માટે થઈ તમામ પ્રકારની ગુજરાત અમદાવાદની પોલીસ જે છે તે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. એસપીજી હોય, એસઓજી હોય કે તમામ પ્રકારની ટીમો જે છે ત્યાં તૈનાત રાખી દેવામાં આવી છે. એટલે કે મુખ્યમંત્રી થોડીક જ વારની અંદર આવશે અને બેઠકની શરૂઆત કરાવશે. બેઠકની અંદર તમામ પ્રકારની ચર્ચાઓ જે છે તે કરવામાં આવશે અને સાથેમાં જ જે પણ બનાવ બન્યો હતો તમામ લોકોએ જે ગેરકાયદેસર બાંધકામ મેળવ્યું હતું, મુખ્યમંત્રી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે તમામ પ્રકારના લોકોને છોડવામાં નહીં આવે, તમામ પ્રકારની જે કાયદેસરની કાર્યવાહી જે છે તે કરવામાં આવે તે પ્રકારની રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સૂચના આપવામાં આવી છે.
જી બિલકુલ જતીન, અપડેટ સાથે ફરી મળીશું.